હવે એ બેયને જો વાક્યું રાખી ન પરોણા ભરાવું ને તો હું એ પૂનમ આહિરની. મેં મારા વરને કહી દીધું કે તું તારી રીતે ગોતી લેજે, બરોબર. હવે જો મેં મારા વરને કહી દીધું હોય કે તું તારી રીતે ગોતી લેજે, તો હવે ક્રિષ્ના અને અને કીર્તિ પટેલ, હવે તમે જોઈ વિચારી અને કોકનો વિરોધ કરજો.
નમસ્કાર મિત્રો, ફરી વાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે ભાઈઓ, તમને લોકોને ખબર છે કે અત્યારે કીર્તિ પટેલ ખુલ્લેઆમ મિત્રો જે વિરોધ કરી રહી છે ને, ખજૂરભાઈનું નામ ક્યાંક ને ક્યાંક ખૂબ જ નીચે જઈ રહ્યું છે. કારણ કે ગુજરાતની અંદર ખજૂરભાઈને કોણ નથી ઓળખતું? આખા ગુજરાતની અંદર, આખા ભારતની અંદર સૌથી મોટા ઇન્સ્ટાગ્રામમાં સૌથી વધારે ફોલોવર હતો તે છે મિત્રો ખજૂરભાઈ. પરંતુ ભાઈઓ, ક્યાંક ને ક્યાંક ખજૂરભાઈને અત્યારે બદનામ કરીને ખુલ્લેઆમ જે વિરોધ ચાલુ થઈ ગયા છે ને, હવે આપણે આવનારા ટાઈમમાં એ પણ જોવાનું રહેશે કે વિરોધ કેટલાક દિવસ લાંબો ખેંચાય છે. એની પહેલાં આપણી ચેનલની અંદર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે મિત્રો આપણી ચેનલના તમામ અપડેટો સૌથી પહેલાં તમને જોવા મળે છે. આ વિરોધના જે પણ અપડેટો આવે ને એ સૌથી પહેલાં તમને જોવા મળે છે. હવે મિત્રો, તમારા બધા લોકોનો ટાઈમ મારે બગાડો નથી, વિડીયો કરીશ ભાઈ ચાલુ. હવે ભાઈઓ, તમને લોકોને ખબર છે કે અત્યારે આ વિરોધ છે એ કેટલી હદ પાર થઈ ગયો છે. ગુજરાતની અંદર ખજૂરભાઈના જેટલા પણ સપોર્ટરો હતા ને બધા જ મેદાનમાં ઉતરી ગયા અને ભાઈ મેદાનમાં ઉતરવું પણ જોઈએ, કારણ કે ખજૂરભાઈએ કામ જ એવા કર્યા છે. ગુજરાતની અંદર આખા ગુજરાત મિત્રો ખજૂરભાઈને ઓળખે છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો કીર્તિ પટેલ ક્યાંક ને ક્યાંક વિવાદની અંદર એન્ટ્રી કરતી હોય. હવે આપણે કીર્તિબેન પટેલ સાથે પણ પર્સનલી કંઈ પણ દુશ્મની નથી, પરંતુ ભાઈઓ કીર્તિ પટેલ જે વિરોધ કરે છે એ મિત્રો ખોટા વ્યક્તિ સાથે કરે છે. ક્યાંક ને ક્યાંક ખજૂરભાઈ ઘર તો બનાવે છે ને, પાંચ લાખનો ખર્ચો થાય કે ચાર લાખનો ખર્ચો થાય, પરંતુ તેને બસોથી ત્રણસો ઘર તો બનાવ્યા છે ને. જે આ વાત કરીએ તો તેનો આંકડો ફિક્સ કરીએ તો ત્રણસો ને પિસ્તાલીસ ઘર ખજૂરભાઈએ બનાવ્યા હતા. પરંતુ ભાઈ કીર્તિબેન પટેલે શું કર્યું છે, હવે શું કર્યું છે એ તો ખબર નથી. ભાઈ પોતે હું આપણાથી પણ એટલું બધું મોટું કામ ન થાય, કારણ કે ચારથી પાંચ લાખ ખાલી આપણે એમ ગણીએ ને તો પણ મિત્રો આંકડો છે એ કમસે કમ ચોત્રીસ લાખનો, ચોત્રીસ કરોડનો આવી શકે છે. હવે આ વિડીયો વિશે તમારું શું કહેશે, વિડીયોને બને એટલો શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.